ખેડૂતો માટે આવી ટેકનોલોજી સિવાયની કલ્પના હવે મુશ્કેલ છે. જય હિન્દ, જય ભારત. આ મશીન ખેડૂતો માટે ખૂબ ઉપયોગી બની રહેવાનું છે, કેમ કે આ ડુંગળીનું મશીન આ ડુંગળીના પાંદડા ઝડપથી અને સરખા કાપે છે. 1 કલાકમાં 4 લોકો જેટલું કામ કરી બતાવે છે. એટલા માટે આપણે ડુંગળી લણવા માટે કોઈ મજૂરની હવે જરૂર નથી હો. પ્લસ તેની સાથે મશીન આપણને આ પણ જોવા મળે છે, જે ડુંગળીને લણેલી હોય તેને ઓટોમેટિક રીતે આ ડ્રમ અથવા કેરેટની અંદર સીધું જ ભરાઈ જાય છે. એટલે આપણે કોઈ ડુંગળી ભરવાની હવે જરૂર નથી. માત્ર હવે તમારું લાભ નહીં પણ બધા ખેડૂત ભાઈઓને લાભ થાય એ માટે આ વિડીયોને વધુમાં વધુ શેર કરો. તમારું ખેતર હવે એવું રોપાવો કે લોકો તમારું ઉદાહરણ આપે. જય હિન્દ, જય ભારત. આ છે ટ્રાન્સપ્લાન્ટ મશીન, જે ટમેટા, કોબી, મરચાં જેવા અનેક છોડની રોપણી માટે ખાસ બનાવવામાં આવ્યું છે. આ મશીન પ્લાસ્ટિક મલ્ચ પર ચાલે છે. લોકોને ખાલી ટ્રેમાંથી છોડ લઈને તેમાં મૂકવાના છે અને એ મશીન છોડને જમીનમાં સીધા સમાન અંતરે રોપી નાખે છે. આ મશીનના ફાયદાની વાત કરી દઉં તો કામદારોની જરૂર ઓછી પડે છે, છોડ એક સરખા સમાન અંતરે ઉગે છે, ટાઈમ મહેનત બચાવે છે, ભેજ જળવાય, નિંદામણ ઓછું થાય છે. તો આ મશીનને બીજા ખેડૂતો સુધી શેર કરો અને વધુ માહિતી માટે અમારા સંપર્ક કરો અને પેજ પર નવા હોય તો અમારા પેજને ફોલો કરો. તો આ છે નવી ઇલેક્ટ્રોનિક લોડર ટ્રાયસિકલ મશીન, જે તમારા ખેતર કે બાગાયતી ખેતી કરતા લોકો માટે આ મશીન ખૂબ ઉપયોગી બની રહ્યું છે અને વગર ખર્ચે ચાલતું. તો તમે પણ આજે જ મંગાવો આ ઇલેક્ટ્રિક બાઇસિકલ. તમને એમ થતું હશે ઇલેક્ટ્રિક છે એટલે એની અંદર વજન ઝાઝો નહીં સમાતો હોય, પણ એવું નથી. તમે આની અંદર 500 કિલોથી લઈ વધારે પણ વજન લઈ શકો છો અને એક ચાર્જિંગ એ 48 કલાક સુધી ચાલતું રહેશે, એટલે આપણે એને વારંવાર ચાર્જ કરવાની કોઈ ટેન્શન નથી. તો આ ટ્રાયસિકલ મશીન માટે આપણે 10માંથી 10 નંબર તેને આપીશું.